આ Kevadiya ખાતે અમારા આદિવાસી સમાજના લોકો, અમારી સંપ્રદાયના લોકો ત્યાં STATUE OF UNITY ખાતે આજુબાજુ તેમની પોતાની માલિકી જમીનમાં પોતાના ઘરો ઝૂંપડા બનાવી અને જીવન ગુજારતા હતા અને પોતાની રોજીરોટી મેળવી રહ્યા હતા. દુકાન, નાની મોટી દુકાનો ચલાવીને તેમની દુકાનો તોડી બુલડોઝર ચલાવી અને સરકાર અન્યાય કર્યો છે. તો એની સામે અમે સૌ કાર્યકર્તા, આખા ગુજરાતના તમામ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના એકઠા થઈ અમે ચૈતરભાઈ એમએલએ સાથે સમર્થનમાં અને આ આવેદનપત્ર આપવા માટે અમે સૌ નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસને આગળ કરી સરકાર અમને રોકી અને ડિટેન કર્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ, સરકાર અમારા આદિવાસીને એટલો બધો અન્યાય કરો છે, એટલો અત્યાચાર કરો છો, આદિવાસી તમારું શું બગાડ્યું છે? આખા ગુજરાતની અંદર તમે અમારા આદિવાસી નાના વર્ગના માણસોને હેરાન કરો છો. તમે અમારા આદિવાસીને લોકોને તમે ઝૂંપડા બનાવી આપો, મકાન આપી દો, એમની જમીન પાછી આપી દો, અમે શાંતિપૂર્ણ આંદોલન બંધ કરી દઈશું. જો તમે આ નહીં કરશો તો આવનાર સમયમાં અમે ગાંધી સિંધ્યા માર્ગે ચાલશું, રસ્તા રોકો આંદોલન કરીશું અને અમે ગાંધીનગરમાં ધરણા કરીશું. આજ રોજ તમે ભલે રોકવામાં આવ્યો, પણ આવનાર સમયમાં અમારી આખા આખા ગામને ગામ આદિવાસી લોકો ખાલી થઈ અને રોડ પર આવીશું.